નમસ્કાર દર્શક મિત્રો, Remmynews ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. છાસઠ કેવી વસરાવી સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. સ્થાનિક ધારાસભ્ય ગણપતભાઈના હસ્તે લોકાર્પણ કરાયું હતું. દસ પોઈન્ટ ચુમ્મોતેર કરોડના ખર્ચે સબસ્ટેશન તૈયાર કરવામાં આવ્યું. કુલ પાંચ ફીડર ધરાવતું સબસ્ટેશન બનાવવામાં આવ્યું, જેમાં જ્યોતિગ્રામ ફીડર બે અને ખેતીવાડી ફીડર ત્રણ કાર્યરત થશે. આ સબસ્ટેશનથી ચૌદ ગામોને ફાયદો થશે. બે હજાર ત્રણસો ઓગણસી જેટલા લાભાર્થીઓ સબસ્ટેશનનો લાભ મળશે. રહેણાંક, ઔદ્યોગિક, વાણિજ્ય, ખેતીવાડી, વોટરવર્ક્સ અને જનરલ લાઇટિંગના લાભાર્થીઓને લાભ મળશે. વસરાવી ગામે સાઠ લાખના ખર્ચે શાળાના ઓરડાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
મિત્રો, આજે માંગરોળ તાલુકાના વસરાવી ગામે રાજ્ય સરકારના ઉર્જા વિભાગ દ્વારા આ વિસ્તારના ખેડૂતોના લાભાર્થે દસ કરોડ કરતાં વધારે રકમના સાસઠ કેવી જે બનાવવામાં આવેલ હતું એનું ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો. સાથે સાથે આ વસરાવી ગામના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણ વિભાગ દ્વારા સાઠ લાખ રૂપિયાના ખર્ચે પ્રાથમિક શાળાના પણ ઓરડાનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમની અંદર જેટકો કંપનીના ઉચ્ચ અધિકારીઓ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો તેમજ ખૂબ મોટી સંખ્યામાં સરપંચ મિત્રો અને ખેડૂત મિત્રોની હાજરી હતી કે આ સાસઠ કેવીના કારણે ચૌદ જેટલા ગામોમાં જે વીજળી ક્વોલિટીમાં નહોતી મળતી એ વીજળી હવે આવનારા દિવસોમાં ખેડૂતોને ક્વોલિટીમાં વીજળી મળવાની છે. અને આ સાસઠ કેવી બનવાને કારણે જ આવનારા દિવસોમાં હજુ પણ અમે કિસાન સૂર્યોદય યોજનાને પણ આગળ વધારીને આ વિસ્તારના ખેડૂતો માટે દિવસના પાવર મળે એવા અમારા સૌના પ્રયત્ન છે. ત્યારે ગુજરાત એક એવું માત્ર રાજ્ય છે કે જ્યાં ચોવીસ કલાક ઘર વપરાશની વીજળી મળે છે. ભૂતકાળ એવો હતો કે ગામડાની અંદર ક્યારે વીજળી આવે, ક્યારે જાય એ બિલકુલ નક્કી નહોતું રહેતું. પણ આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યના અઢાર હજાર ગામડાઓમાં ચોવીસ કલાક વીજળી આપતું કોઈ રાજ્ય હોય તો એકમાત્ર ને માત્ર ગુજરાત છે. ત્યારે આટલી મોટી રકમ એ માંગરોળ તાલુકાના ખેડૂતોના હિતમાં ફાળવવા બદલ હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા ઉર્જા મંત્રી શ્રી અને આ જિલ્લાના પ્રભારી એવા કનુભાઈ પટેલ સાહેબનો પણ આજના તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.